હા, તારા પટ્ટા ઉતારી કાઢી છે એકવાર ધ્યાન.
અમે રેડી નથી કરી, અમે રેડી નથી કરી, એલસીબી એ રેડ કરી છે.
હે સાંભળ ભાઈ, નહીં એક જેવે કરી હોય એવે ના રેડ કરીને કરે ને કેટલા કલાક થયા આ લોકોને?
બરોબર, સવારે લાવ્યા છે, અત્યારે જામીનની કાર્યવાહી નહીં છે, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ.
અને કહેવાના આજે કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને, સમજ્યા?
બરોબર, સવારના વહેલા.
નહીં, એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ જેટલી કરો એટલામાં જ રહેજો.
નહીં,
એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમે હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં, રાખવા છે તમે હજુ.
પણ અત્યારે તમે આવ્યા એ પેલા તો જામીનની કાર્યવાહી હાલે છે.
હા, તો બસ જામીન છોડો, જામીન એક રૂપિયો નહીં આપતા ને જરા તમને દબાવે ને મારા ધ્યાન ઉપર મૂકજો.
શેની કાર્યવાહી હાલે છે?
હા, બસ તો કયો ભાઈ, આ વોર્નિંગ આપતો જાઉં છું.
જામીન
સાહેબ નહીં કહેજો, આ તમને કહેતો જાવ તો જ્યાં સુધી હારા ત્યાં સુધી હારા.
Jignesh Mevani જે આવીને 4-5 દિવસ પહેલાં એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાત કરી છે એના જન આક્રોશ છે આ અને એમને મોટો જવાબ છે કે ભાઈ અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિગ્નેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા શું કહેવાય, પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિગ્નેશ ભાઈ મેવાણી ઉપર છે, સાથે સાથે પબ્લિક પર પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિગ્નેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ પોલીસ કોની સાથે છે. જ્યાં એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી. સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે.
હા, તારા પટ્ટા ઉતારી કાઢી છે એકવાર ધ્યાન.
અમે રેડી નથી કરી, અમે રેડી નથી કરી, એલસીબી એ રેડ કરી છે.
હે સાંભળ ભાઈ, નહીં એક જેવે કરી હોય એવે ના રેડ કરીને કરે ને કેટલા કલાક થયા આ લોકોને?
બરોબર, સવારે લાવ્યા છે, અત્યારે જામીનની કાર્યવાહી નહીં છે, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ.
અને કહેવાના આજે કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને, સમજ્યા?
બરોબર, સવારના વહેલા.
નહીં, એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ જેટલી કરો એટલામાં જ રહેજો. એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમે હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં, રાખવા છે તમે હજુ.
પણ અત્યારે તમે આવ્યા એ પેલા તો જામીનની કાર્યવાહી હાલે છે.
હા, તો બસ જામીન છોડો, જામીન એક રૂપિયો નહીં આપતા ને જરા તમને દબાવે ને મારા ધ્યાન ઉપર મૂકજો.
શેની કાર્યવાહી હાલે છે?
હા, બસ તો કયો ભાઈ, આ વોર્નિંગ આપતો જાઉં છું.
જામીન.
સાહેબ નહીં કહેજો, આ તમને કહેતો જાવ તો જ્યાં સુધી હારા ત્યાં સુધી હારા.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.